હવે ઉનાળો ઓરિજિનલ મિજાજ બતાવશે, યલો એલર્ટ જાહેર.
ગુજરાતમાં ઉનાળાનો પ્રારંભ થઈ ગયો છે. ધીમે ધીમે ગરમી પ્રકોપ બતાવી રહી છે. મોટાભાગના શહેરોમાં સુરત દાદા હવે કોપાયમાન થવા લાગ્યા છે. હવે ઉનાળો તેનો અસલી મિજાજ બતાવશે. હવે આગ ઝરતી ગરમી માટે તૈયાર થઈ જજો. મોટાભાગના શહેરોમાં તડકો હવે તાંડવ મચાવશે. હવામાન વિભાગે આ ઉનાળાની પ્રથમ હીટવેવની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર કરી તેતાલીસ ડિગ્રીએ પહોંચશે. બાર માર્ચ સુધી યલો એલર્ટની આગાહી છે. કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલીમાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી ચાર દિવસ દરિયામાં સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં તાપમાનનો પારો ચાલીસથી એકતાલીસ ડિગ્રી પહોંચવાની આગાહી છે. તદુપરાંત ચાર દિવસ દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમ ભેજયુક્ત હોવાને કારણે બફારાનું પણ એલર્ટ જાહેર કરાયું છે. દરિયાઈ સપાટીથી પચાસ કિલોમીટર જમીનની સપાટી તરફના વિસ્તારમાં ગરમ ભેજયુક્ત વાતાવરણ રહેશે, જેને કારણે અકળામણ અનુભવવાનો વારો આવશે. તો આ તરફ ગરમી વચ્ચે ગીર સોમનાથમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયો. ગાઢ ધુમ્મસ છવાતા જિલ્લાભરમાં મિશ્ર ઋતુનો અનુભવ થયો. દિવસે કાળઝાળ ગરમી અને રાત્રે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. કાળઝાળ ગરમી વચ્ચે ભારે ઝાકળ વર્ષાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ગાઢ ધુમ્મસથી કેસર કેરીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.
હોળી બાદ ભયાનક માવઠું ત્રાટકશે, આઠ દિવસ ખેડૂતો માટે ભારે રહેશે.
હોળી બાદ ખેડૂતોના પાકની થશે હોળી. ત્રાટકશે ભયાનક માવઠું. ભયાનક આંધી તોફાન સાથે ભારે વરસાદ પડશે. ખેડૂતો ઉનાળુ પાક સાચવીને રાખજો. આવનારા દિવસોમાં પાક પર ઘાત આવવાની શક્યતા છે. ઉનાળાનો ભલે પ્રારંભ થઈ ગયો હોય, પરંતુ માવઠું ખેડૂતોનો પીછો નથી છોડી રહ્યું. માવઠાને લઈને અંબાલાલ પટેલે ખતરનાક આગાહી કરી છે. અંબાલાલ પટેલનું માનીએ તો હોળી બાદ ગુજરાતનું વાતાવરણ બદલાશે. બારથી ઓગણીસ માર્ચ દરમિયાન હવામાનમાં પલટો આવશે. આ આઠ દિવસ દરમિયાન હળવા ઝાપટા પડશે. જૂનાગઢના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને કચ્છ પંથકમાં વરસાદી છાંટા પડવાની શક્યતાઓ રહેશે. બાર માર્ચથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતાઓને પગલે માવઠું પડી શકે છે. તો ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાતાની સાથે જ હવે ગરમી પણ રેકોર્ડ તોડશે. મોટાભાગના વિસ્તારોમાં હવે ઉનાળો અસલી મિજાજ બતાવશે.
જૂનાગઢના પરબ વાવડીમાં બોરવેલ